હાલો બાળકો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે શીખીશું વિજ્ઞાનનો ત્રીજો પાઠ, ધોરણ આઠનો, કોલસો અને પેટ્રોલિયમ. તો આપણે પહેલા શીખીશું કુદરતી સંસાધન. જે સંસાધન કુદરત દ્વારા મળતા હોય તેને કુદરતી સંસાધન કહે છે. આપણને કુદરત દ્વારા તો જળ, ભૂમિ, હવા, સૂર્યપ્રકાશ, જંગલો અને પર્વતો આ આવા મળે છે. તે પણ આ માણસો વધારે વાપરે છે એટલે એ અખૂટ થવાની શક્યતા છે. કુદરતી સંસાધન અમર્યાદિત જથ્થામાં હોય છે. માણસ તેનો ઉપયોગ બેફામ કરે છે, તેથી તે ખૂટશે. હવે આપણે શીખીશું પુનઃપ્રાપ્ય સંસાધન. જે સંસાધન અખૂટ છે તેને પુનઃપ્રાપ્ય સંસાધન કહેવાય છે. તે માનવ માનવી પ્રક્રિયાને લીધે ખલેલ પહોંચે છે. દાખલા તરીકે સૂર્યપ્રકાશ, હવા, પાણી, જમીન તે અમર્યાદિત છે. અને હવે વાત કરશું પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન. જે કુદરતી સંસાધનનો એક વખત વપરાશ કર્યા બાદ તેને બીજી વખત નજીકના ભવિષ્યમાં ના કરી શકાય તેને પુનઃ અપ્રાપ્ય કહેવાય છે. તે મર્યાદિત હોતા મર્યાદિત હોય છે. ઉદાહરણ તરીકે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, જંગલો, ખનિજ, કોલસો, કુદરતી વાયુ, પેટ્રોલિયમ. અશ્મિ બળતણ. સજીવોના મૃતદેહોમાંથી બનેલા બળતણને અશ્મિ બળતણ તરીકે ઓળખાય છે. ઉદાહરણ તરીકે કોલસો, પેટ્રોલ, ડીઝલ અને કુદરતી વાયુ અને પેટ્રોલિયમ. કોલસો જમીનમાં હજારો વર્ષ બાદ વિઘટન થાય તેને કોલસો કહેવાય છે. કાર્બો કાર્બોનાઇઝેશન. કોલસામાં ધીમી રૂપાંતરિત પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહે છે. કોલસાના પ્રકાર. કોલસાના મુખ્ય ચાર પ્રકાર છે. પહેલો એન્થ્રેસાઇટ કોલસો, જે ઉચ્ચ કક્ષાનો કોલસો છે. તેમાં છન્નું ટકા કાર્બન રહેલું છે, ઉચ્ચ કક્ષાનો કોલસો હોવાથી. બીજો બિટ્યુમિન કોલસો, તે મધ્ય કક્ષાનો, ના ઉચ્ચ કક્ષા કે ના નીચે કક્ષા, બંને વચ્ચેનો. લિગ્નાઇટ કોલસો, તે બ્રાઉન કલરનો કોલસો છે. ટ્રીક આપણે બનાવીએ તો નાઇટમાં ભૂરા કપડાં પહેરવા. પીટ કોલસો સૌથી આમ નીચ કક્ષાનો કોલસો છે.